કારેલાનું શાક. કારેલાનું શાક બનાવવા માટે કારેલાની છાલ ઉખેડી અને બી કાઢી લેવાના છે. કારેલા માટે છે ને આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે કડવા કારેલાના ગુણ ના હોય કડવા. એટલે કે કારેલા છે ને સ્વાદમાં ભલે કડવા હોય પણ એના ગુણ અને ફાયદા અનેક હોય, માટે કારેલા ખાવા જોઈએ. ઇંગ્લિશમાં આપણે એને બીટર ગાર્ડ કહીએ છીએ. તો આવી રીતે છાલ ઉખેડી, બી કાઢી અને કુકરમાં નાખી, પાણી એડ કરી, મીઠું નાખી અને બે વિસલ કરી લેવાની છે, જેથી તેનો થોડોક કડવો ટેસ્ટ ઓછો થઈ જશે અને કારેલા થોડાક નરમ થઈ જાય. કારેલા છે ને વજન ઘટાડવામાં પણ મદદ કરે છે, કેમ કે એમાં કેલરી ઓછી હોય અને ફાઇબર વધારે હોય છે, જેથી કરીને આપણું મેટાબોલિઝમ છે ને એને ફાસ્ટ કરે છે, જેથી આપણને ભૂખ ઓછી લાગે છે. જો આવી રીતે બે વિસલ થયા પછી કારેલા થોડાક સોફ્ટ થઈ જશે અને એનો કડવો સ્વાદ પણ ઓછો થઈ જશે. હવે વઘારી લઈએ. તો સૌપ્રથમ તેલ મૂકી અને હિંગ, જીરું ને રાઈ નાખી દીધા છે. પછી ડુંગળીને ઉમેરી દેવાની છે. ડુંગળીને સાંતળી લેવાની છે. કારેલા લીવરને ડિટોક્સિફાય કરે છે અને બ્લડ શુગરને પણ નિયંત્રણમાં રાખે છે. તો આવી રીતે ડુંગળીને સાંતળી લેવાની છે. પછી ચણાનો લોટ એમાં એડ કરી અને ડુંગળીની સાથે ચણાના લોટને પણ શેકી લેવાનો છે તેલમાં. કારેલામાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લેમેટરી રહેલું હોય છે, જેથી એ ત્વચાના રોગોને પણ દૂર કરે છે. તેમજ એમાં રહેલું વિટામિન સી આપણી ચામડીને ચમકદાર બનાવે છે. તો આપણે હવે ચણાનો લોટ એડ કરી અને એને તેલની સાથોસાથ શેકી લઈશું. હવે લોટને સાંતળી લેવાનો છે. લોટ સતળાઈ જાય ત્યાં સુધી આપણે સરસ રીતે ધીમા ગેસ ઉપર શેકવાનો છે લોટને. તો શેકી લઈશું લોટને. હવે કારેલા છે ને એ કેન્સરના જોખમને પણ ઘટાડે છે. કારેલામાં રહેલા ગુણના લીધે આપણને કેન્સર જેવા રોગોથી પણ, કારેલામાં રહેલા ફાઇટોકેમિકલ્સના લીધે છે ને જે કેન્સરના કોષો હોય ને એના વિકાસને અવરોધ કરે છે અને આપણને જે સ્તન, લીવર અને આંતરડાના કેન્સરમાં મોટે ભાગે ફાયદારૂપ બને છે કારેલા. તો હવે આપણો લોટ છે એ પણ શેકાઈ ગયો છે સરસ રીતે. હવે એમાં થોડું પાણી એડ કરી દઈશું, જેથી કરીને આપણા જે બધા મસાલા છે એ એમાં બળી ન જાય. હવે આપણે બધા મસાલા એડ કરી દઈશું. આપણે મસાલા એડ કરીએ: હળદર, ધાણા જીરું, મીઠું એડ કરવાનું છે. પછી લસણવાળી પેસ્ટ અને લાલ મરચું પાવડર, થોડો ગરમ મસાલો પણ આપણે એમાં એડ કરી અને બધું સરખી રીતે મિક્સ કરી દઈશું. તો સરસ મસાલા આપણા ઉમેરાઈ ગયા છે. હવે સરસ એને મિક્સ કરી લઈશું. ખાસ કરીને બાળકોને કારેલાનું શાક નથી ભાવતું, તો આપણે એમાં થોડો ટેંગી ટેસ્ટ ઉમેરી દઈએ. મેં અહીંયા ચીલી સોસ લઈ લીધો છે, ગાર્લિક અને જિંજરની પેસ્ટ અને થોડો ટોમેટો કેચઅપ એડ કરી દીધો છે, જેથી કરીને બાળકને થોડોક ટેંગી સ્વાદ આવે, જેથી કરીને બાળક પણ કારેલાનું શાક ખુશી ખુશીથી ખાશે. અને ખાસ કરીને નાના બાળકમાં કૃમિનો જે પ્રોબ્લેમ છે એ જોવા મળતો હોય છે, તો કારેલાનું શાક ખાવાથી આ કૃમિનો પ્રોબ્લેમ છે એ પણ તમને એમાં પણ મદદ મળે છે. તો બાળકો પણ આવી રીતે બનાવશો શાક તો બાળકો પણ ખાઈ લેશે કારેલાનું શાક, એને પણ ભાવશે. તો હવે સરસ રીતે બધા મસાલા એડ થઈ ગયા છે. આપણું તેલ પણ થોડું થોડું છૂટું પડતું દેખાય છે. તો હવે આપણે કારેલાને ઉમેરી દઈશું અને કારેલા ઉમેરાઈ ગયા પછી સરસ રીતે હલાવી અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. જુઓ, સરસ બધું મિક્સ થઈ ગયું છે અને તૈયાર થઈ ગયું છે આપણું ગરમા ગરમ કારેલાનું શાક, જે ગુણમાં તો ખૂબ જ ફાયદાકારક છે, તો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો તમે પણ આવી રીતે ટ્રાય કરજો, કારેલાનું શાક બનાવજો. થોડીવાર 5 મિનિટ માટે થાળી ઢાંકી અને ચડવા દઈશું, જેથી કરીને કારેલામાં બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય. તો આવી અવનવી ગુજરાતી વાનગીઓ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવજો, જય શ્રી કૃષ્ણ.